ઈડીએ ઝારખંડના ગ્રામીણ વિકાસ મંત્રી અને કોંગ્રેસના નેતા આલમગીરી આલમની પૂછપરછ કર્યા બાદ ધરપકડ કરી છે. ઈડીએ ગત 6ઠ્ઠી મે આલમગીરી આલમના સચિવના નોકરના ઘરેથી 37 કરોડ રૂપિયાથી વધુની રોકડ રકમ જપ્ત કરી હતી. તે જ મામલે તેમની પૂછપરછ કર્યા બાદ ધરપકડ કરવામાં આવી છે. આ પહેલા ઈડીએ તેમની 10 કલાક સુધી પૂછપરછ કરી હતી. તો મહત્વનું છે કે ઈડીએ આલમગીરીને ગત રવિવારે નોટિસ ફટકારી હતી અને ગત 14 મે રાંચી સ્થિત ઝોનલ કાર્યાલયમાં ઈડી સમક્ષ ઉપસ્થિત રહેવા કહ્યું હતું. તો તેઓ ગત મંગળવારે ઈડી સમક્ષ હાજર થયા હતા, જ્યાં તેમની 10 કલાક સુધી પૂછપરછ કરવામાં આવી હતી, જે બાદ ઈડીએ ફરી તેમને પૂછપરછ માટે બોલાવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.